બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય. રામને ભજી લે, હરિને ભજી લે, ચોરાસી મટી જાય રે હે મનવા. એક કોસ ચાલ્યા રે, બે કોસ ચાલ્યા, પહોંચવું છે વૈકુંઠ ધામ રે મનવા. કાંટા રે વાગશે, કાંકરા રે વાગશે, જોઈ જોઈ ડગલા ભરજે રે મનવા. રામને ભજી લ્યો, હરિને ભજી લ્યો, ચોરાસી મટી જાય રે મનવા. આરે કાયાનો હિંડોળો રચિયો, ડગમગ ડોલા ખાય રે મન. મોટા થઈને તમે પાંચમા પૂછાણા, નથી કર્યા સારા કામ રે મનવા. રામને ભજી લ્યો, હરિને ભજી લ્યો, ચોરાસી મટી જાય રે મનવા. બુઢાપણામાં તમે માળા રે લીધી, જોબનિયું આવ્યું ગયું રે મનવા. વેરને તજી દ્યો, ઝેરને તજી દ્યો, ઝેરથી જોખમ થાય રે મનવા. પ્રેમને દઈ દ્યો, પ્રેમને લઈ લ્યો, પ્રેમથી પ્રભુ પ્રસન્ન થાય રે મનવા. આરે અવતારમાં જન્મ મળ્યો, નથી લીધા રામના નામ રે મનવા. જમડા રે આવશે જીવને રે લેવા, ત્યારે શ્રી ગતિ થાય રે મનવા. પાપને પુણ્યના લેખા લેવાશે, દેવા પડશે જવાબ રે મનવા. કથા કીર્તન સેવા સ્મરણ છે, એક આધાર છે પ્રભુનો રે મનવા. ગુરુ પ્રતાપે મીરા રે બોલા, ભક્તોની અરજી સુણજો રે મનવા. રામને ભજી લ્યો, હરિને ભજી લ્યો, ચોરાસી મટી જાય રે મનવા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય.